વેલણ ગામની ગૌચરની જમીનમાંથી ગાંડા બાવળ હટાવવા બાબતે ગામ લોકો દ્વારા ગ્રામ પંચાયત કચેરીના ગોધણમાં પૂરવામાં આવ્યું. Kodinar તાલુકાના વેલણ ગામે આવેલ ગૌચરની જમીનમાં પુષ્કળ પ્રમાણમાં ગાંડા બાવળ હોવાથી ગૌધણ ચરાવવા માટે જંગલ વિસ્તારમાં જવું પડે છે, જેના લીધે અવારનવાર જંગલી જાનવરોનો હંમેશા ભય રહેલો હોય છે. જેથી ગૌધનના ગોવાળ રામસિંહભાઈ દ્વારા ગ્રામ પંચાયતમાં અનેક વખત ગાંડા બાવળ હટાવવા બાબતે રજૂઆત કરતા પંચાયત દ્વારા તેનું કોઈ નિરાકરણ નહીં લાવતા છેવટે ગોવાળ રામસિંહભાઈ તથા ગામ લોકો દ્વારા વેલણ ગ્રામ પંચાયત કચેરીના ડેલામાં ગૌધનને પૂરી તલાટી કમ મંત્રી તથા સરપંચને વિનંતી કરવામાં આવી હતી. સંવાદદાતા Dinesh Solanki, Diu mirror news, Kodinar.
હું ભાઈ ગામનો ગોવાળ છે. અવારનવાર રજૂઆત કરી ગામ લોકોને, સભ્યોને, સરપંચને, છતાંય કંઈક બાવળ થઈ ગયા ગાંડા, એટલે ક્યાંય ઢોર રોકવાની જગ્યા નથી. એ માટે થઈ અને મને આ ફરજ પડી કે મેં પંચાયતના ડેલામાં ઢોરને પૂરવા પડ્યા. મારે જો અવારનવાર દિવસોમાં આ એનો ચુકાદો નહીં આવે તો મેં સતત આ ઢોરને પૂરી રાખી.
તમારું નામ?
મારું નામ મનીષભાઈ વાઘેલા.
થોડું નીચે. હમ.
મારું નામ મનીષભાઈ વાઘેલા. ઢોર અત્યારે પંચાયત ડેલામાં પૂરવાની ફરજ એટલા માટે પડે છે કે ગામનું ગૌચર અને ગામના ગૌચરનો જે માર્ગ છે એ લોકો દ્વારા અથવા તો પંચાયતની બેદરકારીને કારણે અત્યારે હાલ બંધ છે. એનો ખુલ્લો કરવામાં ન આવે તો ગૌચરની જગ્યા અને ગૌચરનો રસ્તો એ સુરક્ષિત નથી. એટલા માટે પંચાયતને અવારનવાર રજૂઆતો કરી, તલાટી કમ મંત્રી, સરપંચને જાણ કરવાથી, તાલુકા વિકાસ અધિકારીને પણ જાણ કરવાથી આનું નિરાકરણ નથી આવતું. એટલે ગામ લોકો એકઠા થઈ અને એવું વિચાર્યું કે ભાઈ હવે આપણે આપણા માલ ઢોરને આપણે ગામ પંચાયતમાં જ નાખીએ.
ઠીક.
આગળ અમે જે અરજીઓ આપેલી છે નિરાકરણ નહીં આવે તો પંચાયતની તાળાબંધી પણ જાહેરમાં બધા લોકો કરશું.
હમ.
હવે આ આગળની જવાબદારી આ ઉપલા અધિકારીની રહેશે. જય હિન્દ.
હમ. પૂરું નામ બોલીએ.
મારું નામ ગોપાલ બાંભણિયા છે. હું કોળી સમાજનો પટેલ છું અને ગામનો આગેવાન છું. આ ગોવાળ રામસિંહભાઈએ મને આવીને 2-3 વખત રજૂઆત કરી કે ભાઈ ગૌચરની અંદર ઢોર ઊભી રહી શકે તેમ નથી તથા રસ્તો પણ અહીંથી જવાનો, ગૌચરણમાં જવાનો રસ્તો પણ બ્લોક થઈ ગઈ અને ત્યાં જાનવરો પણ આવી ગયા છે અને જાનવરો અવારનવાર ઢોર ઉપર હુમલા કરે છે. કદાચ માણસો બૈરાઓ પણ ત્યાં જાય છે બળતણ લેવા માટે, તો તેની પર પણ હુમલા કરે એવી દહેશત છે. તો આ ગૌચરણ તેમજ ગૌચરણમાં જવાનો રસ્તો તાત્કાલિક સાફ સફાઈ કરી અને રસ્તો ચોખ્ખો કરવામાં આવે તેવી ગામ લોકોની માગણી છે. જો આવું આની પહેલાં પણ મનીષભાઈ વાઘેલાએ જે વાત કરી કે ભાઈ ગૌચરણ તેમજ રસ્તો સાફ નહીં થાય તો અમે તાળાબંધી પંચાયતને કરશું, તો એમાં હું સમાજ વતી તેમને પૂરો સાથ અને સહકાર આપીશ. અને આવનારા દિવસોમાં આ તલાટી સાહેબ છે તે પણ લેખિતમાં આપેલું છે અને અમે આજ પણ લેખિતમાં આપશું કે ભાઈ અઠવાડિયાની અંદર જો સાફ નહીં થાય રસ્તો તેમજ ગૌચરની કામગીરી નહીં થાય તો અમે લેખિતમાં જાણ કરી અને પંચાયતને તાળાબંધી કરશું એવી હું આજે મીડિયા સમક્ષ સરકારને તેમજ પંચાયતને ચેતવણી આપું છું.
હાલો હાલો.
આજે અમે સરપંચને પણ જાણ કરી, ટેલિફોનિક વાત કરી કે તમે 10 મિનિટ માટે અહીંયા આવી જાઓ, તો સરપંચ કે હું બહાર કામ અર્થે બહાર ગામ જતો હોવાથી હું આવી શકું તેમ નથી. તો સરપંચને પણ વિનંતી કે તેઓએ અહીંયા આવવું જોઈએ અને ગામ લોકોના પ્રશ્નો સાંભળી તેનો નિકાલ કરવો જોઈએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.